આજ મમતા રૂવે જેમ વેણુમાં વીરડો ફૂટી ગયો રે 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 કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો કાળજા કેરો કટકો મારો. બાળપણથી લઈ અને વીસ વીસ એકવીસ બાવીસ વર્ષ સુધી જે દીકરી બાપના આંગણે રમીને મોટી થઈ હોય સાહેબ, એ દીકરીને જ્યારે પારકાના પોતાના કરવાના હોય અને બાપનું ઘર છોડી સાસરીએ જેદી જવાનું હોય સાહેબ, એ સમય એ વેળાની જ્યારે ઘડી છે ત્યારે દીકરીનો બાપ જેનાથી કદાચ ગામોના ગામ બીતા હોય, મરદ મરદ જેવો મરદ માણસ હોય ને એ ઊભો ઊભો મરદ માણસ ક્યારે રોતો રૂપાળો ન લાગે, પણ આવી દીકરીની વિદાય હાલતી હોય સાહેબ, અને ત્યારે કદાચ ઊભો ઊભો એ મર્દ માણસ જેની મૂછે લીંબુ ઠરતા હોય એ મર્દ માણસ ઊભો ઊભો રોતો હોય ને ત્યારે એ બહુ રૂપાળો લાગે. ભાઈ અમારો લાલજીભાઈ મર્દ માણસ છે સાહેબ. ત્યારે અરે ઠપ તો નહીં જેનો ધરતી ઉપર ઈ પગ ત્યાંથી જ ગયો, ઠપ તો નહીં જેનો ધરતી માથે એ પગ યાદથી જ ગયો, બેનને ડુંગર જેવા ઉમરા લાગ્યો, એને ડુંગરા જેવા ઉમરા લાગ્યો ને માંડ માંડ ઓળંગ્યો રે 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 કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો રે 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 કાળજા કેરો કટકો મારો. બાંધતી નહીં બોડલો ભલે હોય છૂટી ગયો, બાંધતી નહીં અંબોડલો ભલે ભરીને છૂટી ગયો, પણ રાહુ થઈને ઘૂંઘાટડો મારા, આજ રાહુ થઈને ઘૂંઘાટડો મારા ચાંદને ગળી ગયો રે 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 કાળજા કેરો કટકો મારો, આજ ગાંઠથી છૂટી ગયો મારો કાળજાનો યા કટકો. ગીત તો ઘણું આમ મોટું છે, લાંબુ છે, પણ છેલ્લી જે અંતરો છે એમાં કવિએ એના પ્રાણ પૂરી દીધા છે સાહેબ. નિચોડ આખા ગીતનો, આખા વિદાય ગીતનો નિચોડ આમાં છે લાલજીભાઈ. ત્યારે કે લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, આજ દાદ હું જોતો રહ્યો, લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. કવિ દાદ કે હું જોતો રહ્યો, પણ જાન ગઈ જાણે આ તો જાન લઈ મારો, આ જાન ગઈ જાણે હવે જાન લઈ મારો, અને હું તો હાવ સુનો માંડવડો, મારો કાળજા કેરો કટકો આજ ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો, આજ ગાંઠથી છૂટી ગયો. મમતા રૂવે આજ મમતા રૂવે જેમ વેણુમાં વીરડો ફૂટી ગયો રે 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 કાળજા કેરો કટકો મારો, આજ ગાંઠથી છૂટી ગયો રે આવો કાળજા નો મારો કટકો કટકો મારો, આજ ગાંઠથી છૂટી ગયો. પણ મારા ફળિયાના હે વડલા કેરી ડાળે આ હિંચકો જોને હીરલે ભર્યો અને પંખીડા આવી આવીને ઉડી જાય, એ બેની ટહુકો તારો સાંભર્યો. એ બેની તારો બાપુ હે બાપુ એવો હાદ ગુજામાં મેં તો ભરી રે રાખ્યો, પણ જ્યારે આવે છે તારી બહુ યાદ, એ જ્યારે આવે છે તારી મને યાદ, ઈચ્છાનો છાનો ચાખિયો. એ મારા ફળિયાના એ વડલા કેરી ડાળે આ હિંચકો જોને હીરલે ભર્યો. કે બેની તારી એવડી બધી ગરવાએ, આ ગરવો જોને ટૂંકો પડ્યો. એ બેની તારી એવડી મોટી છે ગરવાએ, ઓલો ગરવો ટૂંકો પડ્યો. પણ છેલ્લે કવિ શું કહે કે તને સો સો સલામ મારા ફૂ.